It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone 9327010101.
બીજો એક સવાલ ભાઈનો છે કે મારા ભાઈ અમેરિકા છે ને, એને મારા ભાઈની પ્રકૃતિ મારા જેવી છે.
અરે આ બધું વરી લાવેલા દુઃખો છે બધા તમારા.
આખી જિંદગી સત્સંગ કર્યો. તમને મળ્યા હતા ન્યૂ જર્સીમાં, એ લોકો એનો દીકરો વહુ બધા, પણ એની લેંગ્વેજને લીધે એનો પરિવાર હેરાન બહુ થાય છે અને એનો ભોગવટો મારા ભાઈને બહુ આવે.
એમ
એટલે વારે વારે એમ કે મારે મરી જવું છે.
એમાં એનો ભોગવટો તમારી પર આવે છે, એ ભાઈનો ભોગવટો પછી અહીંયા થોડું ઇમ્પોર્ટ કરીએ છીએ આપણે.
હે ના, મારે ઘરમાં આ ફાઇલ નંબર 2 ને 3 એમ કે તમે તમારા ભાઈ જેવા છો એવું બોલે.
એવું હા હા બોલાતું હશે. એ તો દાદાના મહાત્મા થઈ ગયા, હવે કશું બોલવું જ નહીં આપણે.
આખો દિવસ આખી જિંદગી એમ કે તમારા ભાઈ જેવા જ છો તમે.
નહીં, આપણે બોલવું જ નહીં,
પણ એ એમાં શું થાય, ઘણીવાર
એ બોલવું જ નહીં આપણે.
છોકરો એમ કે
મારા ભાઈ ભાભી અહીં છે નહીં, એ રહે છે જામનગર, અને છતાં એમને એ મારા એના જેઠાણી દેખાય.
એ એના ભાઈ ભાભીનું કરે, હું મારા ભાઈ ભાભીનું
શું કરું?
ના, એમને જે જે શબ્દોથી દુઃખ થતું હોય ને એ અક્ષરે બોલવો જ નહીં.
કરું.
પોઝિટિવ વાતો કરવી અને
નહીં બોલું,
અમારા બે વચ્ચે અંદર ઝઘડો જ નથી.
આનંદમાં રહેવું.
અમે ઈચ્છા અમારે એકબીજા ઉપર ઈચ્છા, પણ એ એના ભાઈ ભાભીનું મારા ભાઈ ભાભી, એમાં અમે ઊભા આખી જિંદગી વહી.
આપણે બંધ કરી દો ને.
નહીં બોલું દીપકભાઈ, હું બંધ કરી દઈશ,
હા, બંધ કરી દો આપણે, એમને આનંદ થાય ને એવું શું બસ.
આનંદ એવું કરીશ. એમાં મારા ભત્રીજાએ દાદા ભગવાનના ઘરે જ્ઞાન લીધું. મારો નાનો ભત્રીજો આપને મળ્યો લંડન એ.
અમારા બે ના પરિવાર બધાએ જ્ઞાન લીધું છે.
બહુ ભાગ્યશાળી, આવું તો પરિવાર કોકને જ હોય. મારા પરિવાર હજુ બધા નથી આવ્યા, તમે તો કેટલા ભાગ્યશાળી.
હવે જ્ઞાનમાં બધા પરિવાર આવે છે એવી આ કૃપા કરો નથી આપને.
આગ્રહ કરીએ છીએ ને એટલે તકલીફ થાય છે. કે છે ને આગ્રહ નહીં કરવાનો, અમે કહીએ ખરા પણ એ લોકો પછી ઘણી વાર આવે ન આવે એવું થાય છે.
ના ના, એ તમારે કે ને કે આપણે ભોગવટો ઉડાડી દો બસ, બીજું કાંઈ જરૂર નથી. આનંદમાં આનંદમાં અને માફી માગી લો એટલે આપણે ચોખ્ખું થઈ જાય ચોપડો.
એને દીપકભાઈ જામનગર એમને વ્યાસજી એમના ઘરે 3 દિવસ રાખ્યા હતા એમને કે તમે અહીંયા રહ્યો મારી પાસે. એટલું બધું ત્યાં જામનગર વ્યાસજી ધ્યાન કરતા કરતા બધું કીધું કે તમે.
અમે નાનપણથી બે જણા બધા જ સત્સંગમાં જઈએ અને એમાંથી આજે આ સારું એન્ડ આવ્યો એનો સત્સંગનો કે બસ હવે આ સારું છે.
તો કેટલા ભાગ્યશાળી. ચાલો સરસ, બસ સાચી વસ્તુ મળી ગઈ. મોક્ષે જવાશે. આ મોક્ષની સ્ટીમરમાં આપણે આવી ગયા. દાદા ભગવાનના અસીમ જય જયકાર. માફ કરી દેજો. હા, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. વાંક નથી, પછી એને માફ જ કરી દેવાના આપણે. ના બોલવાનું વાંક એ તો ભરેલું રેકર્ડ વાગ્યા કરે આપણે. ના, તમારો વાંક નથી, તમે તો શુદ્ધાત્મા થઈ ગયા. ભરેલો માલ તો નીકળે, બધા નીકળે. ના એવું નહીં, ના વાંકમાં ના લેવાય. તમે વાંકવાળા નથી, શુદ્ધાત્મા. તમે શુદ્ધાત્મા છો કે એમાં બેન સાચું કહી દો, હું શુદ્ધાત્મા છું કહો છો ને, પછી તમે શુદ્ધાત્મા જ રહેવાનું. મને પછી બીજા રીતે કેવી રીતે તમને જોવાય?
તમે કહો છો હું શુદ્ધાત્મા છું, નતા વિધિ બોલો છો ને હું શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું,
પણ એમાં તો થાય સ્થૂળ રીતે તો બધું જ કરું છું, પણ ઓલું જે સૂક્ષ્મ રીતે જે એનું રિઝલ્ટ આવવું જોઈએ ને,
એમાં તો પાડોશમાં છે. એ સૂક્ષ્મ નહીં, આ સ્થૂળનું ફળ, સ્થૂળ ખાલી થશે પછી સૂક્ષ્મ ખાલી થશે, સૂક્ષ્મતર ખાલી થશે, સૂક્ષ્મતમ ખાલી થાય એટલે આપણો મોક્ષ થાય. એટલે ખાલી થાય છે, નવું વધવાનું નથી, એની ગેરંટી દાદા ભગવાન તરફથી. સમજાય ને?
હવે તો બધાને નેગેટિવ કોઈનું જોવું નથી, કોઈના દોષે નથી જોવા.
બસ
એ બધું ડિસિઝન પાવર કેવો છે કે અત્યારે લીધું ને હવે પછી ઘરમાં 2-4 કલાક થાય ને બાબો જરીક ઊંચું નીચું કરે એટલે તરત જ ગુસ્સો આવી જાય.
એ બુદ્ધિને અમે ખાલી જ કરવાની છે આપણે. બુદ્ધિ ઓછી વપરાય, મારે ઓછી વપરાય તો કેટલું શાંતિ મને. ઓછી જ વાપરવાની આવે, ના વપરાય તો મહાભાગ્યશાળી, અને વપરાઈ જાય તો ખાલી થઈ જશે. આપણે સમજો ને, પાણી વપરાઈ ગયું તો ખાલી થવાનું ટાંકો. સમજાયું ને? એવું સમજી સમજીને ધીમે ધીમે ઉકેલ લાવી નાખવાનો. આપણે કહીએ ને, જો આ વખતે આપણે અમેરિકા જતા હતા ત્યારે કઈ વાત કરી હતી?
એમ થાય કે હવે કે આપણે એટલી ઉંમરે નથી રહી,
હા, બધું આનંદમાં રહેવું આપણે, આખો દાડો આનંદમાં રહેવું. શોધી કાઢો ને કે આનંદમાં સી રીતે રહેવાય, એવી રીતે રહેવું આપણે.
બસ જે દિવસે હું આનંદમાં રહી શકીશ ને તે દિવસે બધું જ મેળવી શકીશ એવું લાગે છે.
આખી દુનિયા આનંદમાં હશે તે દાડે.
દીપકભાઈ, હું કોઈને તકલીફ ન થાય ને એવું જીવન હું જીવું, પણ મને કોઈ મારેથી કોઈને તકલીફ થાય ને અથવા તો ધારો કે તો મને એનું બહુ દુઃખ થાય છે.
ના, કોઈ થતી ના, ના નથી થતી. કોને ના થાય? કોઈને ના થાય તો નથી થતી કોઈને. જો કોઈને પૂછી જો કોઈને તકલીફ થઈ છે એમનાથી આપણે જરાય નથી.
એ દૂરની ફાઇલ ન હોય, આ તો બધી નજીકની ફાઇલોમાં થાય.
ના, પણ આપણે તો કેટલી 9 અબજ નથી, એક બે જણાને થાય એને આપણે પ્રતિક્રમણ કરી લઈએ છીએ
ખાલી હવે બે જ ફાઇલ સાથે વ્યવહાર છે, 2 ને 3.
બસ. તો પછી હવે
અને એમાં મારી ફાઇલ તો બહુ જ ચીકણી છે, 1 નંબરની.
ને એટલે તમે જુદી રાખો એટલે તમે છૂટ્યા, અને કોકને તકલીફ પડે એને પ્રતિક્રમણ કરો એટલે એ ચોખ્ખા થઈ ગયા. કેટલું સહેલો રસ્તો છે. હા, ધીમે ધીમે સહેલો રસ્તો કરો આપણે અને આનંદમાં રહેવું આપણે.
જય સચ્ચિદાનંદ. આ વખતની પારાયણમાં ઉષાને બહુ સરસ અનુભવ થયો. આમ તો તમારી દર વખતે જે વાણી દેશના સંભળાતી જ હતી, બહુ સરસ સેમ જ. ને આ વખતે જે તમે ફર્સ્ટ ટાઈમ કહ્યું હતું આગળ, પણ નોટિસમાં આ વખતે આવ્યું કે તમે જુદા પડીને સામાયિક કરજો. એટલે પહેલાં 6 દિવસ તો નહોતી થઈ, પણ પછીના છેલ્લા 2 દિવસ તમે કહો છો ને કે આ તો દીપક તે કર્યું, મારે શું લેવા દેવા, એટલે એવી રીતનું એક્ઝેક્ટલી સામાયિક થઈ, એટલે એક્ઝેક્ટ એકદમ છૂટું જ લાગતું હતું. ને બીજું કે તમે જ્યારે સત્સંગ કરતા હતા ત્યારે ઉષાને એવું થતું હતું કે એક બાજુ વાણી સંભળાતી હતી ને એક બાજુ આપનું સ્વરૂપ ને મારું સ્વરૂપ એક જ છે એ ચાલતું હતું. પછી મનમાં થયું કે આવું બે સંભળાય છે બરાબર, તો સંભળાતું હતું એક્ઝેક્ટલી ના, આ એ ચાલુ જ હતું કે મારું સ્વરૂપ ને તારું સ્વરૂપ એક જ છે એ રીતે. ને બીજો એક સરસ, બહુ સરસ અનુભવ થયો કે એ સેટરડે મોર્નિંગમાં જ્યારે તમે જે વાત કરતા હતા, એટલે એકચ્યુઅલી સત્સંગમાં કે એકચ્યુઅલી એને શું કહેવાય એ મને નહીં ખબર, પણ એવું ઉષાની સમજ પ્રમાણે એવું લાગે કે એ તમે આત્મચારિત્રમાં વર્તના કેવી હોય એટલે એનું તમે વર્ણન કરતા હતા. તો એવું તમારું વર્ણન હતું કે એવું વર્ણન હતું કે તમારું જે દેખાતું હતું સ્ક્રીન પર, તો એવું લાગતું હતું કે આ દીપકભાઈ નથી, આ કંઈક ઓર જ છે. એટલે એટલું સરસ. એટલે એ ભાવના કે દિવસની હતી કે આ જ્ઞાનીઓને અંદરમાં વર્તના કેવી હોય, એટલે એ જાણવાની અંદરથી બહુ ભાવના હતી. તો તમારું જે વર્ણન છે આત્મચારિત્રનું વર્ણન એવી રીતે હતું કે જે સંપૂર્ણ આત્મચારિત્રમાં જ રહે એ જ કરી શકે. એટલે એ એક બાજુ સંભળાતું હતું, એક બાજુ એવું થતું હતું કે આવું વર્ણન તો કોઈ કરી જ ના શકે, આવું વર્ણન તો કોઈ કરી ના શકે. તો પછી એની પછી બીજો વિચાર આવ્યો એની પાછળ જ કે આવું વર્ણન તો જે આત્મામાં જ હંમેશા રહે એ જ કરી શકે. અને ત્યાર પછી પાછો બીજો આવ્યો વિચાર કે જે આત્મામાં જ રહે એટલે એનો અર્થ એવો થાય કે શરીર છતાં અશરીરી ભાવે રહે એ જ આ વર્ણન કરી શકે. ત્યાર પછી પાછું બીજું, આના માટે કોઈ ગોઠવણી નથી કરી, પણ આના માટે પછી પાછું બીજો વિચાર આવ્યો કે શરીર છતાં અશરીરી ભાવે એટલે કે દેહ હોવા છતાં જે દેહાતીત દશામાં હોય એ જ આ આત્મચારિત્રનું વર્ણન કરી શકે. આ તો ઉષાને સમજાયું કે આત્મચારિત્રનું વર્ણન. પછીથી એવું ખ્યાલમાં આવ્યું કે જે દેહ છતાં જે દેહાતીત ભાવે વર્તે છે એ જ કૃષ્ણ ભગવાન છે. દેહ છતાં જે દેહાતીત દશામાં વર્તે છે એ જ શિવ છે. દેહ છતાં જે દેહાતીત દશામાં વર્તે છે એ જ જ્ઞાની પુરુષ છે. અને દેહ છતાં જે દેહાતીત દશામાં વર્તે છે એ જ સાકાર ભગવાન છે. અને દેહ છતાં જે દેહાતીત દશામાં વર્તે છે એ દેહધારી પરમાત્મા છે. એટલે એક્ઝેક્ટલી આ બધું ગોઠવવા નથી પડ્યું, પણ વન આફ્ટર અનધર બધું આ ગોઠવાઈ જ ગયું. આવું કોઈ દિવસ મનમાં ન વિચાર્યું. ને આ જ્યારે વર્ણન કરતા હતા ત્યારે તમારી એવું જ લાગતું હતું કે આ દીપકભાઈ નથી, આ સમથિંગ ડિફરન્ટ છે, એવું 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 લાગ્યા કરતું હતું. તો આ દેહધારી પરમાત્માને ઉષાના કોટી કોટી પ્રણામ. અને બીજી એ ભાવના કે આપને જે દેહાતીત વર્ષા ડરતા દશા વર્તે છે એ તો ખુલ્લી ખબર પડે છે. તો આમ બધા મહાત્માઓને પણ એ દશા પ્રાપ્ત થાય એવી ખૂબ આશીર્વાદ આપજો અને કૃપા ખૂબ ખૂબ વરસાવજો. બીજું કે આનું લિંક, દેહાતીત દશાનું લિંક તો આપણને દર્શનના દિવસે મળ્યું હતું. કે દર્શનના દિવસે તમે જે વિતરાગતાના દર્શન કરવાના હતા તો તે દિવસે 5.5 કલાક લાગી ગયા. હવે એ 5.5 કલાકમાં તો મેં જરાય ખૈસા ન હતા, પગે જરાય એ નહોતું થયું. બધાએ પૂછ્યું કે તમને કશું થયું, તો ત્યારે તમે જવાબ આપ્યો કે મને ખબર જ ન પડી કે આટલા કલાક થઈ ગયા, 5.5 કલાક. મને તો એવું ખબર કે કાંઈ 5 મિનિટ એક્ઝેક્ટલી કેટલું ટાઈમ કયો એ મને ખબર નથી, પણ બહુ શોર્ટ, એકદમ શોર્ટ ટાઈમ કહ્યો હતો. તો એ જ પુરવાર કરે છે કે તમે દેહ હોવા છતાં દેહાતીત દશામાં વર્તો છો, કરતાપણામાં જરાય નથી. એટલે જે ઉષાને જે અનુભવ થયો એની લિંક ગઈકાલે સવારે મને એક્ઝેક્ટ લાગી કે આ એક્ઝેક્ટ બરાબર જ છે. બીજો એક પ્રશ્ન પૂછ્યો હતો કે સોરી દીપકભાઈ, કે જે જ્ઞાનીના દર્શન, આંખોનામાં વિતરાગતાના દર્શન કરવાના, તો એ વિતરાગ જ્ઞાનીની આંખો તો નિર્મળ હોય, એનામાં કોઈ સાપોલિયા ફરતા ના હોય, એટલે એમાં વિતરાગતા જ જોવાની હોય, પણ એ દર્શન હંમેશા શક્ય હોતા નથી. તો એવું થાય, ઉષાની બુદ્ધિ એવું કહે કે જ્ઞાનીના દર્શન એ શક્ય હોતા નથી, એ હકીકત છે. તો પછી જ્ઞાની દૂરથી હોય તો તેમની અંદરમાં રહેલા પરમાત્માના દર્શન કરીએ અથવા જીવ માત્ર મારે દેહધારીમાં પરમાત્માના દર્શન કરીએ, એ બેમાં શું તફાવત છે?
એટલે આ ઉઘાડા જોવા મળે ને પહેલાં આપણે આપણી ગોઠવણીથી કરીએ કે અંદર પરમાત્મા છે ને આ તો બે આમ તમને તમારું મેં ઉલટાનું બધું આગી વૃત્તિ આગી પાછી હોય ને તો સ્થિર થઈ જાય. પ્રગટ આત્માના દર્શન કરીએ આપણે.
પણ પેલું તો ઊંચું જ કહેવાય, એવું કહેવાય કા?
એટલે આ પ્રત્યક્ષ ઊંચું કહેવાય.
ઓકે, હા. ને તમે શનિવારે જે સવારે જે વર્ણન કરતા હતા એ આત્મચારિત્રનું વર્ણન હતું કે શાનું હતું?
હા, એટલે એ બધું એ લાઈનની જ વાતો કહેવાય. પણ હવે આ તો કેવું છે કે 3 ઇંચની મૂર્તિ જોઈએ તો આપણને આનંદ થઈ જાય, ભગવાન 13 ફૂટના ને આ 3 ઇંચમાં થોડા પણ નાની સેમ્પલ તો જોવા મળ્યું.
ના, પણ એ ગજબ એ વાણી જે નીકળતી હતી એ ગજબ ગજબની વાણી હતી, એ રિયલી સ્પર્શ કરી ગઈ હતી.
એટલે આ એ રસ્તા તરફ જઈ રહ્યું છે એ બધું. આપણા બધાનો પુરુષાર્થનું ફળ એ આત્મચારિત્ર તરફ બધા જઈ રહ્યા છે, જઈ રહ્યા છે.
હા, એટલે અમે બધા મહાત્માઓ બહુ બહુ પુણ્યશાળી કહેવાય કે આવું આપણને આપણા સમક્ષ મળે છે. જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
નેક્સ્ટ ક્વાર્ટરમાં બી જે આપણે અચીવ કરવાના છીએ તે અત્યારના રિઝલ્ટ પ્રમાણે તો સારું જ છે.
ઓકે, સો આપણે હવે આનું ડિસિઝન આપણે નેક્સ્ટ મિટિંગમાં લઈશું. ઓકે ટીમ, હવે એક ખાસ અનાઉન્સમેન્ટ છે બધા માટે કે આ વખતે એમ્પ્લોયી ઓફ the મંથનું ટાઇટલ જાય છે.
મિસ્ટર રાહુલને. કોંગ્રેચ્યુલેશન્સ.
જોઈએ હવે આવતા મહિના ટાઇટલ કોણ જીતે છે.
સ્ટુડન્ટ્સ, તમને બધાને ખબર છે કે આ વર્ષે આપણા ક્લાસની મોનિટર બનશે આર્યા.
કોંગ્રેચ્યુલેશન્સ, તો ક્લાસની મોનિટર બનવા માટે પરફેક્ટ છે. Thank you. હા આર્યા, કોંગ્રેચ્યુલેશન્સ. Thank you.
Ahmedabad શહેરનું ધબકતું હૃદય એટલે સાબરમતી નદીનો રિવરફ્રન્ટ. આ રિવરફ્રન્ટ પર આવેલ 5 માળના દાદા દર્શન બિલ્ડિંગની ખુલ્લી છત પર ભગવાન શ્રી સીમંધર સ્વામીની વિરાટ પ્રતિમા બિરાજે છે, જેમની સાથે અહીં ભગવાન શ્રી કૃષ્ણ અને શિવ ભગવાન પણ બિરાજે છે. આમ ભારતના મુખ્ય 3 ધર્મ જૈન, વૈષ્ણવ અને શૈવનો સમન્વય આ નિષ્પક્ષપાતી ત્રિમંદિરમાં જોવા મળે છે. આપ સહુ આપના પરિવાર અને મિત્રો સાથે આ દાદા દર્શનના ભગવાનના દર્શન કરી શાશ્વત સુખને પામો એ જ.
It's Dada Bhagwan Foundation presentation, Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone 9327010101.